આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે ભગવાન શ્રી રામચંદ્રજીની રામનવમીનો પણ આજે એક આ તહેવાર છે. એટલે જોગાનુજોગ બે સંજોગો મળ્યા છે. ત્યારે આજે અમે સૌ કાર્યકર્તાઓ, અમારા સંગઠનના પ્રમુખ આદરણીય ભીખાજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, શહેર સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી કડિયાભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પંડિત દીનદયાળજીને પુષ્પાંજલિ અમે સૌએ અર્પણ કરી અને અમે સૌ પંડિત દીનદયાળજીને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી છેલ્લા ઘણા સમયથી
ભારત માતા કી, ભારત માતા કી
જય.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી Arvalli જિલ્લા ભાજપ અને મોડાસા નગરપાલિકા દ્વારા હિન્દુના જે શું કહેવાય કે તહેવારો પર કોઈ પણ પ્રકારનું બેનર નથી લગાવતું, શું કહેવાય સાહેબ? આજે
બેનર તો લાગતા જ હોય છે, બેનર નથી લગાવતા?
સાહેબ, આજે રામનવમી છે, કોઈ પણ પ્રકારનું બેનર જિલ્લા ભાજપ દ્વારા કે મોડાસા નગરપાલિકા દ્વારા નથી લગાવ્યું, શું કહેવું સાહેબ?
ના ના, બેનર લાગતા જ હોય છે.
બાકી છે પણ હિન્દુના તહેવાર પર ભૂલી જાય છે.
આમ ના, હિન્દુના તહેવારમાં પણ લગાવતા જ હોઈએ છીએ, પણ ક્યાંક ચૂક થઈ હોય છે, બાકી તો લાગતા જ હોય છે.